રામચંદોડિયામાં તેત્રીસ વર્ષની નોકરી કરી વય નિવૃત્ત થતા પંચી વાઘેલા શિક્ષણ જગતના અનેક અધિકારીઓની હાજરીમાં સાફો પહેરાવીને તલવાર ભેટ આપી દરબારી વિદાય આપવામાં આવી હતી રામશન ગોળિયાના શાળામાં સતત બાવીસ વર્ષ સેવા આપી ટોટલ બત્રીસ વર્ષ નોકરી પૂર્ણ કરીને પંચી વાઘેલાનો આજે વિદાય સમારંભ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો સાધુ સંતો અને શિક્ષણ જગતના અધિકારીઓ હાજર હતા શાળામાં આપેલી સેવાઓને યાદ કરાઈ હતી ને બાવીસ વર્ષથી છે એક શાળામાં નોકરી કરી શિક્ષણ જ્યોતને જરહળતી કરવામાં વિદાય લઈ રહેલા પન પંજીનો સિંહ ફાળોને લોકોએ યાદ કર્યા અને કજૂર રૂમથી શરૂઆત પામેલી શાળા આજે આદર્શ શાળા સુધી પહોંચી છે જે શિક્ષક શ્રી પંજી વાકેલાને આભારી છે ગામ લોકોએ પંજીની શિક્ષણ ક્ષેત્રની કામગીરી વખાણી હતી ને વિદાય લેતા પંજી વાઘેલાને ગામ લોકોએ સોનાની વીટી પહેરાવી સાથે

નિવૃત્ત થયેલા વાઘેલા પનેસિંહ જૂઠસિંહ રામસણ જેમણે રામસણ ગુડિયા શાળામાંથી આજે વિદાય લીધેલ છે એમની સેવા ગામને હર હંમેશા યાદ રહેશે અને જે પંડી સાહેબની મહેનતથી આ ગુડિયા શાળામાં જે પ્રગતિથી છે જે શાળા જંજરીત આલયતમો ઊભી હતી એ શાળાને આજે જિલ્લા કક્ષાએ લઈ જવામાં પ્રથમ નંબર આપવામાં મહત્વનો ફાળો હોય તો એ વાઘેલા પંજી સાહેબનો જ છે અને બીજું તો વિશેષમાં એ કહેવાનું કે પંજી સાહેબનું નેતૃત્વ પંજી સાહેબનો સ્વભાવ અને એમને ગામ પ્રત્યેની લાગણી એ તો આ સભામાં આવેલા મંડપમાં બેઠેલા આખા ગામના ગ્રામજનો દેખીને આપને ખ્યાલ આવી જ જશે કારણ કે જેને શરૂઆત કરી હતી ત્યારથી અને ગામમાં નિવૃત્તિ લીધી ત્યારે એ શરૂઆત કરી એનાય વ્યક્તિઓ અહીં આવે અને જ્યારે નિવૃત્ત થાય ત્યારે ગામના વ્યક્તિઓ પણ એકઠા થાય તો એ ઉપરથી કે એમનો સ્વભાવ કેવો હશે અને ગામ પ્રત્યે એમણે કેવી લાગણી કેળવી હશે એ તો એ ઉપરથી જ થઈ જાય છે સાથે સાથે આ ગામમાં પંજ સાહેબે જે બાળકોને અને એના વાલીઓને સમજાવી શિક્ષણ પ્રત્યે એનો જે વેપ વધારેલો છે એ પણ સિંહ ફાળો એમને જ જાય છે સાથે સાથે પંચિત સાહેબ નિવૃત્ત થયા પછી સામાજિક સેવા કરે સાથે સાથે આ શાળામાં અને બીજી શાળામાં જઈ પોતાનું વ્યક્તિત્વ પોતાનો અનુભવ પ્રત્યાગ કરી આ ગામના દીકરા દીકરીઓનો શિક્ષણ કેવી રીતે વધે એ માટે સતત પ્રયાસ કરતા રહે એવી ભગવાન સાથે પ્રાર્થના રાખે અને એમનું દીધ આયુષ ખૂબ સુંદર રીતે પસાર થાય એ મા ભગવતીને અને મા અંબાને પ્રાર્થના જય હિન્દ જય ભારત આજ રોજ રામસણ ગોળિયા અનુપમ શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવેલ અને છવ્વીસ વર્ષ સુધી આ શાળામાં સતત નોકરી કરેલ એવા ગામના વતની ગામના શિક્ષક અને ગામમાંથી ગામનો અને શાળાનો અને બાળકોનો પૂરો વિકાસ થાય એ બાબતમાં પૂરતું ધ્યાન રાખી છવ્વીસ વર્ષ સુધી સતત ગામના નેસ્ટના સહયોગથી આ શાળાને એક અનુપમ શાળા બનાવવા માટેનું જે કાર્ય કરેલ છે એવા અમારા આદરણીય પંજીભાઈ જુડજી વાઘેલા સાહેબ રામસણના એ આજે નિવૃત્તિ લઈ રહ્યા છે એમની નિવૃત્તિ થઈ છે વય નિવૃત્તિ થઈ છે એના ભાગરૂપે આજે ગ્રામજનોએ એમના માટે સન્માન સમારંભ રાખેલ છે અને સાહેબનું સન્માન કરેલ છે અને સાહેબને ખૂબ જ ભાવપૂર્વક આ શાળામાંથી નિવૃત્તિ આપેલ છે અને એમનું પાછલું જીવન પણ અતિ સુખદાયક બની રહે તે માટે સર્વ ગ્રામજનો પ્રાર્થના કરે છે જી હા હું ધારો કે આ શાળામાં ઓગણીસ અગિયાર અઠ્ઠાણુંના રોજ અહીં હાજર થયેલ જે તે સમયે અમારા એક ગુરુજી શિક્ષક સાહેબ હતા એમને કીધું કે મેં ગોળિયા શાળા લીધી છે તો ગુરુજીએ પણ ના કીધું તો ગોળિયામાં ગોળીયામ જવાય નહીં પણ મેં કીધું એ તો શું પ્રશ્ન છે ન જવાય છતાં મેં ગોળિયા લીધું એ વખતે સાત બાળકો હતા અને કંઈ પણ શાળામાં હતો નહીં મેં મારી જાતે ત્રણ દિવસ ત્રણ દિવસ શાળાની સફાઈ કરી હતી ગામ લોકો બધા મને જોતા તો સાહેબ તમે જાતે કેમ સાફ કરો બધું કરવું પડે મારી ફરજ છે એમ ગણી અને મેં આ શાળાનો ધીમે ધીમે વિકાસ કર્યો ધીમે ધીમે મેદાન કર્યું અને ગામ લોકોનો એટલો બધો મને સહકાર મળી રહ્યો કે કોઈ એની સીમા નથી એમનો ક્યારેય હું ક્યારેય એમનો ગુણ ભૂલો એમ નથી જ્યારે મેં એમને બોલાયા છે રાતે બોલાયા છે દિવસે બોલાયા છે એ લોકો તૈયાર એક વર્ષ હું એને એક એક વાર બોલાવું તો એ તૈયાર થાય તો મારે ત્રણસો ને ચોસઠ દિવસ મારે દોડધોડ કરીને જે શાળાનો વિકાસ થાય શાળાને લગતો જે જે કાર્ય કરવાનું થાય એ મેં મારા દિલથી પોતાનું ગણી અને કાર્ય કર્યું છે એ વખતે ધારો કે ધોરણ એકથી પાંચના બાળ પાંચ ધોરણ હતા એના પછી ધારો કે અમે ધીમે ધીમે સંખ્યા વધી એટલે અમે એક હું એકલો જ હતો પછી પ્રાઇવેટ શિક્ષકને પણ અમે રાખ્યા પછી ધીમે ધીમે થોડી સંખ્યા વધી એટલે સૌની લાગણી હતી કે ભાઈ વ્યવસાય થોડું આપણે આઠ છથી આઠ કરો તો અમે ધીમે ધીમે પહોંચવાની છઠ્ઠાની સાતમાની આઠમાની રીતે મંજૂરી લાવી અને ધીમે ધીમે શાળા પ્રગતિ કરતી રહી અને ગામ લોકોનો જોરદાર સહકાર રહ્યો અને જે તે સમયે ધારો કે જિલ્લા પંચાયતમાં ભરતી થતી તો મારા જે મિત્રો હોય અથવા જે ઓળખીતા હોય એમની એમની પાસે રહી અને હું મારા વિશે કહી અને એમ એ લોકોને હું પસંદ કરાવતો અને એવા એવા શિક્ષકો એ ધારો કે પચીસ પચીસ વર્ષ ધારો કે નોકરી કરી અને ધારો કે બીજી બદલી કરાવીને ગયેલા છે એટલે બધી રીતે એમને સ્ટાફનો પણ બહુ સહકાર ગામનો પણ બહુ સહકાર અને સ્ટાફને તો હું એવું જ કહેતો કે તમારે કોઈથી ડરવાનું નથી ખાલી એક ભગવાનથી ડરી અને જે આપણું કાર્ય છે એ કાર્ય કરવાનું છે કોઈ કોઈથી ડરવાનું નથી રાત દિવસ માણસ તો કદાચ ભૂલ કરશે તો તમને ધારો કે છોડી મૂકશે પણ ઉપરવાળો તમારો ચોવીસ કલાક નિરીક્ષણ કરી રહ્યો છે તમે જ્યારે પણ ખોટું કરશો ત્યારે એના ચોપડે લખાશે આપણું ભોગવાનું થશે તમે ભગવાનથી ડરીને કામ કરો માણસથી નથી ડરવાનું અને કોઈ પણ પ્રશ્નનો ગામ ગામ લેવલે કોઈ પણ તમને પ્રશ્ન હશે તો મને મારા ગામ પ્રત્યે અને દરેક સમાજ પ્રત્યે મને વિશ્વાસ છે કે કોઈ આપણો પ્રશ્ન ઊભો થશે નહીં પણ તમે એક જ કાર્ય કરો કે ભાઈ શૈક્ષણિક કાર્ય અને આપણો શાળાનો વિકાસ થાય અને બાળકોનો વિકાસ થાય શૈક્ષણિક બહુ વ્યવસ્થિત રીતે સદ્ધરતા આવે એ હું કરો એ રીતે બધા સ્ટાફ બહુ સરસ તન મન અને ધનથી એમના કાર્યથી હું પણ અને શાળા બહુ રૂડુ રૂપાળું કામ કાર્ય કરેલ છે અને ગામ લોકો ગમે ત્યારે કોઈ પણ સમાજ એવું નહીં કે આ ગોળિયા વિસ્તાર છે ગોળિયાવાળા ખાલી મને સહકાર આપ્યો એવું નથી પણ ગામમાં દરેક સમાજના દરેક ઠેઠ બધા સમાજના તમામ સમાજ મને એટલો બધો સહકાર આપ્યો છે કે હું ક્યારેય એમનો ઋણ ચૂકવી શકું તેમ નથી એ રીતે આ શાળાનું ધીમે ધીમે આટલી પ્રગતિ કરતાં લાય છે અને હવે હું ધારો કે એકત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્તિના કારણે હું આ શાળામાંથી નિવૃત્ત છું ખાલી સરકારી નિયમ નીતિ જ હું નિવૃત્ત છું છું બાકી જે મારો આત્મા છે એ તો આ શાળામાં જ રહેશે અને હું બનશે એટલે આ શાળા માટે કાયમી માટે કાર્ય કરવા માટે તત્પર રહીશ અને જે મારો સહકાર મળશે હું પૂરતો એમને સહકાર આપીશ દરેકને બાળકોનો ગામનો જે સલાહ હશે હું ગમે ત્યારે સવાલ સૂચન આપીશ